કે અમારા ટીપુને લગ્ન કરાવી દીધા છે. ક્યાં જીવા હે ટીપુ? રિહાણો તો એટલે ટીપુ ઉડી ગયું છે, બરાબર? તો તમને હું બતાવું ટીપુને કે ટીપુ ક્યાં ગયું છે. ઈ કે ટીપુ રિહાણું તો આવેલું છે ટીપુ. અને હાલો, ટીપુને મેં લગ્ન કરાયા અને ટીપુ માલું હાલો ટેમાં ઉડીને જતું લેટું, તને શરમ નહીં આવતી? હે, કેમ રિહાણું તું? હે, કાયમ વિડીયા બનાવીને તને સાવા કરવું એટલે? હે, કાયમ હમ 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 હે ટું ટું ટાટું કાટું ટાટું ટું આટું ટું ટું પાટું. તો અમારા ટીપુને લગભગ નાનું હતું અને સો સાત દસ દિવસનું હતું અને એ લે એ જતું રહેશે. લઈ લે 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 લે, એ પકડવા નહીં હાલે. અને અમે લાયા હતા અને એના હવે ના ઉડતું સાવા કરાવીશ તું મને. એટલે વીડિયો બને તારો જો. અને જો એના બચ્ચા થોડેરા છે અને અમારા ટીપુએ હમણાં મને સાવા કરાયા તો ટીપુ, કારણ કે ઉડી ગયું હતું. અને ટીપુ હવે ના ઉડતું, નક મોટું મટન માર્યા વગર નહીં રહું. હવે જો ડાકુ ફાડેરા છે અને
A few moments later.
બોલો ટીપુ, બોલજે, બોલો ટીપુ, આપણે બોલજો. બોલો આપણે ટીપુ.
ટીપુ બોલો, વિડીયો ચાલુ છે, બોલ.
હાથ ના કર્યા ટીપુના હૈયે વાગ્યા ટીપુડું. તો જોઈ શકો છો, કાળેગામાં થોડુંક નુકસાન આવ્યું છે બહુ. અને રૂપિયા બે રૂપિયા ભાવ હતો. અને કાળે ગયા જો ચાલીસ પિસ્તાલીસ ડબલા જેવું બગડ્યું છે, તમે જોઈ શકો છો. અને થોડુંક આપણે આમાં પણ ખડ જેવું થઈ ગયું હતું અને ચાલીસ પિસ્તાલીસ ડબલા જેવું નુકસાન જેવું આમાં આવી ગયું છે. અને જુઓ, હવે આપણે ગાયના ઢોરાના મોઢામાંથી તો આપણે બચાવી ઓલું મુકાયું છે, પણ હવે કશું વાંધો નહીં, હારા હારા આપણે ઢોરાને ખબર દઈશું અને છૂટ આપી દઈશું. તો બીજી વસ્તુ કે આપણે હવે જે અહીંયા બગડેલા છે તો ઘણું બધું નુકસાન જેવું થયું છે અને એ તમને મેં બતાવી દીધું છે. જો આપણે વાવવાને તાર તો ભાવ ઘણો હોય, વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, પચીસ રૂપિયા ભાવ હોય. પછી જ્યારે દેવાનું થાય ને ત્યારે એનો પાંચ રૂપિયા ભાવ ના હોય. એટલે એવું છે. સકટેટી તો હાલ બરોબર છે, પણ બહુ આનું નુકસાન આવ્યું છે. તો કશું વાંધો નહીં, આપણે બીજો પાક પણ તરત વાવી લાગશું અને આ કરી દઈએ પૂરો. અને જો હાલ આ કોઈ મતલબમાં મારતા પહેલાં બધું ફેંકી જાય. જુઓ, હાવ બગડી ગયા છે, ખાધા જોગા પણ નહીં ઠામુકા. અને આપણે સાઈડમાં પપૈયા લગાવેલા છે. આ છે આપણું વાડીનું લોકેશન, જુઓ. તો મિત્રો, અવારનવાર આવા વિડીયો આવતા રહેશે, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અને દરરોજ અલગ અલગ બ્લોગ તમને જોવામાં આવશે, તો સપોર્ટ કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો અને લાઈક કરજો.